ટ્રસ્ટી શ્રી શાંતિભાઈ ગણત્રા સાહેબ ઉપસ્થિત છે અને આપણા મુખ્ય મહેમાન ભાવેશભાઈ ડોબરીયા, જયંતિભાઈ ભુવા અને લાલજીભાઈ સાટા, એમનું આપણે તાલીઓના ગડગડાટથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખૂબ સરસ. આપણે જે મહેમાનો આવ્યા છે ભાવેશભાઈ ડોબરીયા, હવે એમના ભાઈ ધીરુભાઈ અને એમના દીકરા જે છે અતુલભાઈ ડોબરીયા, જે અત્યારે સઉદી અરબ છે અને ત્યાંથી આપણને આપણા માટે દાન મોકલાવ્યું છે અને આપણને જે જરૂરિયાત હતી એ ભાવેશભાઈને આપણે જણાવી, તો એમણે આપણને સત્તર ડનલોપના ગાદલા, સત્તર બ્લેન્કેટ ગરમ, સત્તર ઓશિકા અને સત્તર ઓછાળ આપણને આ સંસ્થાને આપણા માટે અર્પણ કર્યા છે. તો એનો પૂરા દિલથી, હૃદયથી આપણે એનો અભિવાદન કરીએ અને એનો આભાર વ્યક્ત કરીએ. હવે હું ભાવેશભાઈ, જયંતિભાઈ અને લાલભાઈ ને વિનંતી કે જે આ સેટ આપણો છે એ અહીંયા અમને અર્પણ કરે વિદ્યાર્થીઓ. ફોટો પાડજે પેલા. મગનભાઈને વિનંતી કરું કે એવો આભાર વ્યક્ત કરે આપણે મહેમાનશ્રીનો. ભાવેશભાઈ, જયંતિ.
સૌ જાણીએ છીએ કે આપણે ત્યાં મહેમાનો આવે છે, ભાવેશભાઈ, લાલભાઈ ભાઈ અને ભાવેશભાઈ, ત્રણ મહેમાનો આવ્યા છે. ખરેખર આપણે ઋતુને અનુસાર એમણે જે એક દાન આપ્યું છે, ડોનર તરીકે આવ્યા છે, આપણે સૌ જાણીએ છીએ. અત્યારે શિયાળો છે તો આપણે સૌ સમજીએ કે બ્લેન્કેટો આપણને સરસ મજાના ઓછાળ, ગાદી, ઓશિકા જેને કહેવાય ને આખો સેટ આપ્યો છે. અને અવારનવાર કંઈક ને કંઈક રૂપે આપણને આ ભાવેશભાઈને આ તમામ દાતાઓ મદદરૂપ થાય છે, તો આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ. અને એમાંય આપણા ટ્રસ્ટીશ્રી જે આપણું આખી ટ્રસ્ટનું હેન્ડલિંગ કરે છે શાંતિભાઈ ગણાત્રા સાહેબ, એમને તો તમે બધા કાયમી માટે ઓળખો છો. આપણે જ્યારે જે કામ હોય ત્યારે શાંતિભાઈ સાહેબ આપણને ગમે ત્યારે દોડીને આવીને કોઈ પણ પ્રશ્ન હોય તો પણ સોલ્વ કરે છે અને જરૂરિયાત આપણે કંઈ પણ હોય ત્યારે પણ આપણા માટે રાત ને દિવસ એ મહેનત કરે છે. તો એમને પણ આપણે ખૂબ ખૂબ આવકારી અને આભાર માનીએ. અને આપણા સિદ્ધાર્થભાઈ એ પણ એક આપણને સેવાના રૂપમાં આપણને કાયમી માટે મદદરૂપ થાય છે ઓફિશિયલી, તો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું અને ઈશ્વરને એવી પ્રાર્થના કરું કે આવા દાતાશ્રીઓને ઈશ્વર હરહંમેશ સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થના માની કરી અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
આપણા ટ્રસ્ટી શ્રી શાંતિભાઈ ગણાત્રા સાહેબને વિનંતી કરું કે તેઓ બે શબ્દ આપણને કહેશે.
આપણા નાના એવા પ્રસંગ દરમિયાન ઉપસ્થિત આપણા વિસાવદરના અગ્રણી અને મારા ખાસ સ્નેહી મિત્ર શ્રી ભાવેશભાઈ ડોબરિયા, એવા જ મારા મિત્ર જયંતિભાઈ ગોવા અને અમારા હાવ નજીકી એવા લાલજીભાઈ સાતા તથા આપણી આ સંસ્થાના સિદ્ધાર્થભાઈ, મેનેજર શ્રી સિદ્ધાર્થભાઈ, આપણા આચાર્ય શ્રી ભેસાણીયા સાહેબ, હિતેશભાઈ અને તમામ આપણા ઉપસ્થિત અમારા વિદ્યાર્થી મિત્રો. આમ તો આ તમે અને આપણે અવારનવાર મુલાકાત થતી હોય ને આપણે વાતચીત કરતા હોય, પણ આજે આ ખાસ શુભ પ્રસંગ છે. આજે ભાવેશભાઈ ડોબરિયાના મહેનતથી અને એની માહિતીથી અને એની ભલામણથી આપણને ધીરુભાઈ ડોબરિયા, એમના સન જે અત્યારે ક્યાં છે, સાઉદી અરબમાં છે, એમને પૂરી માહિતી આપી અને એ માહિતીના ફલ સ્વરૂપે આપણને જે આ ગાદલા, એના બેંક બ્લેન્કેટ, ઓછાળ, ઓશિકા, આ બધું આપણને પ્રાપ્ત થયું છે, જે આપણે ખૂબ ખૂબ એનો આભાર માનીએ. આ ધીરુભાઈ અતુલભાઈ ધીરુભાઈ ડોબરિયા અને સ્વ સ્વર્ગવાસી શાંતાબેન કાનજીભાઈ ડોબરિયા, આ એનું ફેમિલી છે અને એ ફેમિલી હસ્તક જ આપણને આ દાન મળ્યું છે. એક નાની એવી વાત કરતો કે છેલ્લા પાંચ વર્ષથી ભાવેશભાઈ, છેલ્લા પાંચ વર્ષથી અમને ગ્રાન્ટ મળી નથી. હવે અમે ફરી વખત આ સિદ્ધાર્થભાઈ આવ્યા અને ભાઈ અમારા બેસાણિયા સાહેબે ખૂબ પરિશ્રમ કર્યો. એક અમારા ઉનાના મિત્ર છે કેશુભાઈ, એણે એમને ખૂબ સાથ સહકાર આપ્યો. નથી ઉનાથી આવે, વગર પૈસે કોઈ પણ જાતનો ચાર્જ ન લે અને કામ કરી દે, અને એને ફલસ્વરૂપે અમારે ફરી વખત ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે અને આગામી થોડા દિવસોમાં ગ્રાન્ટ આવશે. પરંતુ અમે જે આ કપડો કાળ કાઢ્યો પાંચ ચાર ચાર પાંચ વર્ષનો, એની અંદર આવા ભાવેશભાઈ, ભાઈ જયંતિભાઈ, લાલજીભાઈ જેવા સારામાં સારા આ વિસાવદરના સજ્જનો, સદગ્રસ્તોના આશીર્વાદથી અને એમના દાનથી આ સંસ્થા અત્યારે સુધી ચાલી છે. નહીતર આપણને બહુ તકલીફ પડે. ભાવેશભાઈ, દર મહિને અમારે ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો છે. આ બાળકોને અમે જમાડીએ, સવારે નાસ્તો, બપોરે જમવાનું, રાત્રે જમવાનું, ઓઢવાનું, પહેરવાનું, દવા, દારૂ, નાવું ધોવું, કપડાં ધોવા, બધું જ આ સિદ્ધાર્થભાઈને ખબર છે. મહિને પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા હોય ને તે માંડ શીંગા ભેગા થાય. હવે આવક એક રૂપિયાની નથી, આ દુકાનોની આવક છે તે મહિને પાંચ હજાર રૂપિયાની, છ હજાર રૂપિયાની થાય, દર મહિને પચીસ ત્રીસ હજાર રૂપિયા ઘટે. એટલે એ તમારા જેવાને અમે કીધે રાખી કે ભાઈ આમની પર ચાર પાંચ હજાર મોકલી દેજો, આવી જાય. સામેથી પણ આવે છે કે ભાઈ અમારે આ જમાડવાના છે, એટલે અમે તો જમાડતા જ હોય. એટલે એ લોકો એમ કહે કે ચાર્જ કેટલું, તો કે બે હજાર રૂપિયા. તો બે હજાર રૂપિયા જમા કરાવી દઈએ. અમે જમાડીએ કે મીઠાઈ, તો કે મીઠાઈ અમારે શ્રીખંડ સીઝન હોય તો કે ભાઈ અમારે પાંચ છ કિલો શ્રીખંડ જોઈએ, તો શ્રીખંડ આવે, શ્રીખંડ આવે એટલે અમે એમ કે તમારા હાથથી જ પીસી દો. ટૂંકમાં પારદર્શક, જે હોહરવું દેખાય છે.
પછી આપણો જે સમયગાળા દરમિયાન જે વધારે ઓલું હતું અનાજ કરિયાણું.
ત્રણ મહિનાનું અગાઉ પણ જો આ મને ખ્યાલ નહોતો, ત્રણ મહિનાનું રેશન રાશન આપણને અતુલભાઈ ધીરુભાઈ ડોબરિયા તરફથી પ્રાપ્ત થયેલ હતું. આવી જ રીતે ઘણા બધા દાતાશ્રીઓ અમને આ રીતે દાન આપે છે. કોઈ ઘઉં આપે, કોઈ ચોખા આપે, કોઈ દાળ આપે, કોઈ શાકભાજીના દૂધના પૈસા આપી દે. પણ ટૂંકમાં આપણે આ વિસાવદર તાલુકાની અંદર આ સંસ્થા નભી હોય તો દાતાશ્રીઓના આભારથી છે, દાતાશ્રીઓની કૃપાથી, મહેરબાનીથી આ આપણી સંસ્થા ટકી રહી છે અને આગામી દિવસોમાં ગ્રાન્ટ મંજૂર થઈ જશે એટલે વધારે ને વધારે ઉત્તરોત્તર આની અંદર વિકાસ કરવામાં આવશે. અમારી તો ગણતરી એવી છે કે આ અંધ વિદ્યાર્થી જે છે એ હવે ભવિષ્યની અંદર કોઈ અંધ થાય જ નહીં.
કૃપાળુ પરમાત્મા આપણી માથે મહેરબાની કરે કે કોઈ અંત થાય નહીં. તો પછી એમ કે બીજા જે ગરીબ વર્ગ હોય, વિકલાંગ હોય, કોઈ હાથ પગે વિકલાંગ હોય, કોઈ મંદબુદ્ધિ હોય, એવાને પણ અમે અપનાવીએ અને સેવા આ જે ભેખ છે એ ચાલુ રાખશું. આ સેવાનો ભેખ ઓગણીસો ને છેતાલીસની અંદર બિફોર ઇન્ડિપેન્ડન્સ, ભારત આઝાદ થયું પહેલા એક વર્ષ, પૂજ્ય મથુરબા મથુર બાપા નામથી ઓળખાય છે, મથુરાદાસ રણછોડદાસ ચોલેરા, એણે સ્થાપના કરી અને તેદીથી ઘણા બધા ટ્રસ્ટીઓ આવી ગયા અને વૈયા ગયા. એમ અમે આવ્યા છીએ, વૈયા જાઓ, પણ સંસ્થા આવી રીતે ચાલુ રહેશે. સંસ્થા આવી રીતે, અને આ સેવાકી એવા સંજોગોમાં સ્થાપના થઈ છે એટલે આનો હેતુ એટલો બધો શુભ છે કે આ ક્યારેય સંસ્થા બંધ નહીં થાય. આની સેવાકીય પ્રવૃત્તિ હંમેશા ચાલુ રહેશે. જ્યાં સુધી દાતા છે, જ્યાં સુધી સંસ્થાની અંદર સારા ટ્રસ્ટીઓ અને કાર્યકરો છે, ભાઈ સિદ્ધાર્થ, ત્યાં સુધી આ સંસ્થાને કોઈ આંચ નહીં આવે. બોલો ભારત માતા કી વંદે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. ભાવેશભાઈ અને એની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપણી આ સંસ્થાને જ્યારે પણ જરૂરિયાત હોય ત્યારે એ ખડે પગ ઊભા હોય છે. તો ફરી આપણે વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે જોરદાર તાળીથી આપણે આભાર વ્યક્ત કરીએ.
નહીં.